પોરબંદરમાં વરસાદી પાણીના નિકાલ માટે બે મહિના પહેલા ખોદેલી સાંધિયા ગટરની સફાઈ કરીને બંધ કરવાના બદલે કાટમાળ યથાવત રીતે ખડકી દેવાતા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા લેખિત રજૂઆત કરી કાર્યવાહી કરવા માંગ કરી છે. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશ કારિયાએ ચીફ ઓફિસર મનન ચતુર્વેદીને લેખિત રજૂઆત કરી જણાવ્યું છે કે એમજી રોડ ઉપર વર્ષો જૂની સાંધિયા ગટર બિરલા હોલની બહાર તેમજ હાર્મની હોટેલની બહાર જે મેઇન રોડ ઉપર છે તે કાર્યરત નથી અને બંધ હતી. ત્યારે વધુ વરસાદને કારણે તંત્રએ તેને રાતોરાત ખોલાવી અને પાણીનો નિકાલ કરવા માટે ખોદકામ કર્યું હતું, પરંતુ હકીકતે ખોદકામ કરવાથી પાણીનો નિકાલ થયો ન હતો અને આ સાંધિયા ગટર ખોદવાથી એમજી રોડ ઉપર ખૂબ જ ટ્રાફિકની સમસ્યા તેમજ મેઇન રોડ ઉપર એક્સિડન્ટનો ભય છે, તેમજ ફૂટપાથ પછીના જે દુકાનદારો છે તેને પોતાની દુકાને જવામાં પણ ખૂબ જ તકલીફ પડે છે. છેલ્લા બે માસથી ગટર ખોદેલ છે તેને તાત્કાલિક રિપેરિંગ કરી અને યોગ્ય રીતે બંધ કરી તેનો ઉકેલ લાવવો જોઈએ. છતાં પાલિકા દ્વારા આવી કોઈ હિલચાલ થતી નથી અને ગટર છેલ્લા બે મહિનાથી પતરા લગાવીને અને સાઈડથી બંધ કરી દીધી છે. ત્યારે એમજી રોડ ઉપર આ ખૂબ જ તકલીફકારક અને વેપારીઓને પણ નુકસાનકારક છે. તેથી આ બાબતે તાત્કાલિક ધ્યાન આપીને યોગ્ય કામ કરવું જોઈએ. રજૂઆતમાં એવું પણ જણાવ્યું છે કે હકીકતે આ ગટરમાંથી પાણીનો નિકાલ થાય તેવી કોઈ સુવિધા દેખાતી નથી, પરંતુ પાલિકા દ્વારા આ બાબતે કોઈ ધ્યાન દેવામાં આવતું નથી. ગ્રાહકો દુકાન સુધી પહોંચી ન શકે તેવી મુશ્કેલી ઊભી થઈ છે અને તેથી વેપાર ધંધાને ખૂબ જ નુકસાન થાય છે. અને હાલ નવરાત્રિનો તહેવાર આવે છે ત્યારે દુકાનદારોને વેપાર ધંધાનો લાભ ન મળે અને આર્થિક નુકસાન જાય તે ખૂબ જ દુઃખદ બાબત છે. આથી આ બાબતે કોઈ પણ નિર્ણય લઈ આ મુશ્કેલી દૂર કરવી જોઈએ. જો પાલિકા તરફથી કોઈ નિર્ણય લેવાતો ન હોય તો ચેમ્બર દ્વારા તેમાં હાલ ટેમ્પરરી ભરતી નખાવીને અને ફરીથી બૂરી દઈએ, જેથી વેપારીઓની સમસ્યાનું કામચલાઉ નિરાકરણ થઈ શકે. નિપુલ પોપટ, Porbandar Times.
હું જિજ્ઞેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે અગાઉ બે મહિના પહેલાં એમજી રોડ બિરલા હોલની બારોબાર જે સાંઢિયા ગટર ખોદવામાં આવી હતી, ખૂબ વરસાદ પડ્યો હોય અને અચાનક રાતોરાત ખોદી નાખી કે પાણી કાઢવા માટે સરકારશ્રીએ ખોદેલી હોય. ખરેખર એમાં કોઈ પાણીનો નિકાલ ન થયો હોય અને કોઈ પણ જાતનું કોઈ કાર્યવાહી એમાં બીજી થઈ ન હોય, તેમ છતાં ખોદી નાખ્યું રાતોરાત. અમે કીધું ભાઈ સારું, સાંઢિયા ગટર ખોદવાથી આનો કંઈ નિકાલ થતો હોય તો અમને કંઈ વાંધો ન હોય, પરંતુ તે વરસાદ તો વયો ગયો પણ હજી અઢી મહિને બે અઢી મહિનાથી એ સાંઢિયા ગટર એમનેમ જ ખોદેલી હોય, એમાં કોઈ નિરાકરણ ન કર્યું હોય. ખરેખર એનું તાત્કાલિક કે એમજી રોડનું એક નાક કહેવાય. આ રોડ ઉપર ખૂબ જ અવર જવર થતો ટ્રાફિકનો તેમજ ગંદકી અને વરસાદના હિસાબે કોઈ પણ ગંધારોડો થતો હોય અથવા તો કોઈ પણ રોગચાળો થાય તો આની જવાબદારી કોની? અથવા એમજી રોડ ઉપર એક્સિડન્ટનો પણ ભય રહેતો હોય તેની જવાબદારી કોની? તેમ છતાંય તંત્ર કોઈ આ બાબતમાં જાગતું ન હોય. આ માટે અમે ગઈકાલે જ પોરબંદર ચેમ્બરના પ્રમુખ તરીકે ગઈકાલે જાધવ સાહેબ જે છે આપણા ડેપ્યુટી પ્રાંત અધિકારી, એમને મેં ચીફ ઓફિસરને એક લેખિત રજૂઆત કરી છે કે ભાઈ, તમે આ રસ્તો બુરાવી ન શકતા હોય તો અમે હાલ ભરતી નાખીને આ રસ્તો બુરાવી દઈએ, આ જે ગટર છે એ બુરાવી દઈએ, પણ આનો તાત્કાલિક નિરાકરણ કરીને આની સમસ્યાનો ઉકેલ લઈ આવો એવી મારી વિનંતી છે.